તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના વાઘોડિયા રોડ ઉપર પાણી ભરાયા કે જ્યાં પ્રથમ રેસિડેન્સીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ત્યારે સોસાયટીઓમાં પાણી ભરાતા રહીશોને હેરાનગતિ થઈ છે, જ્યાં સતત ત્રીજી વખત સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે બસો પંચ્યાસી ઘરના પરિવારોને થઈ રહી છે મુશ્કેલી કે જ્યાં અનેક કાર્યકરે મુલાકાત લેવા છતાં સમસ્યા ઠેરની ઠેર છે. ત્યારે સ્થાનિક કોર્પોરેટર સ્નેહલ પટેલનો મોટો આરોપ કે જ્યાં કાચ પર ગેરકાયદેસર દિવાલ બનાવતા સમસ્યા થઈ છે, જ્યાં દિવાલ તોડી પાડવા સ્થાનિકોની માંગ.
વરસાદના પાણી બે હજાર સત્તરથી હું આ લોકો સાથે જોડાયેલી છું. હંમેશા હું મારા નાગરિકો સાથે છું અને રહીશ, પરંતુ જે આ પાણીનો નિકાલ થવો જોઈએ એ ચોક્કસ અધિકારીઓએ કામગીરી એવી લેવી જ જોઈએ કે આમનો કાયમી નિકાલ થાય. આ તો દર વર્ષે ચોમાસું આવે એટલે બધા દોડતા થઈ જાય, પછી પાછું આખું વરસ પૂરું થાય અને ફરી પાછા ચોમાસામાં ભેગા થઈએ. પણ ચોક્કસ આનો નિકાલ લાવવો જોઈએ. પણ એક અહીંયા પહેલાં પાણી અહીંયાથી બહાર જતું હતું, વચ્ચે એક દિવાલ નડે છે, દિવાલ કેમ તોડતા નથી એ કારણ મને ખબર નથી. જો એ તોડે અને અહીંયાથી આખી કાંસ બનાવી દે તો ચોક્કસ એ પાણીનો નિકાલ થાય એમ છે.
બહુ અઘરું લાગે છે. છોકરાને લેવા મૂકવા જવામાં બહુ તકલીફ પડે છે. એક્ટિવા બી બગડી ગઈ છે. પેલું પાણી ભરાઈ જાય, એક્ટિવા બંધ થઈ જાય. બે દિવસ પહેલાં મારી છોકરી સોમા તળાવથી ચાલતી ચાલતી ગુરુકુળ આવી, ગુરુકુળથી ચાલતી ચાલતી બે કલાકે ઘરે પહોંચી. એક્ટિવા તો બંધ, લેવા કેવી રીતે જાવ?